અચ્છા, અત્યારે એટલે ઉપર ઉપર છે કે અહીંયા બહાર છે કે લઈ લીધા? એ લઈ લીધા. પરિચય આપો.
હું ડૉક્ટર મંથન ત્રિવેદી, આંખનો ડૉક્ટર છું અને વધારાનો ચાર્જ છે સિવિલ સર્જનનો.
સાહેબ, ખાસ કરીને આપની હોસ્પિટલ જે છે તેમાં અત્યારે સોનોગ્રાફી કરવાનું મશીન અત્યારે અવેલેબલ છે?
હા, સોનોગ્રાફી મશીન આપણી પાસે હાલ છે, પરંતુ એ ઓપરેટ કરવા માટે રેડિયોલોજિસ્ટ હોવા જોઈએ. રેડિયોલોજિસ્ટ વર્ગ 1, જેનું આપણે મહેકમ મંજૂર નથી અને અમે એ અહીંયા સીએમ સેતુ યોજનામાં કોન્ટ્રાક્ટમાં બહારથી બોલાવી શકીએ એવી જોગવાઈ છે, જેમાં અમે જાહેરાત આપેલી છે અને અમારા રીતે આઈએમએ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ થ્રુ અમે રજૂઆત પણ કરેલી છે, કોઈ રેડિયોલોજિસ્ટ અહીંયા આવવા તૈયાર થાય તો આપણે એમને રાખીએ.
સાહેબ,
પરંતુ એમાં હજી સુધી કોઈની અરજી આવી નથી અને કોઈ રસ દાખવેલ નથી પ્રાઇવેટ રેડિયોલોજિસ્ટ.
સાહેબ, આપણે રોજની કેટલી ડિલિવરી થતી હશે હોસ્પિટલમાં?
રોજની એવરેજ આખા મહિનાની 100થી 125 જેવી ડિલિવરી એવરેજ.
એટલે અત્યારે સોનોગ્રાફી કરવા માટે પણ અત્યારે ક્યાં લોકોને જવું પડે?
સોનોગ્રાફી તો અત્યારે આપણે મશીન બંધ છે એટલે બહાર જવું પડે. ભાવ.
બેન, શું નામ છે તમારું?
શોભા, શોભા છે, શોભા.
કયું ગામ?
આસલપુર, રણપુર.
અત્યારે તમે અહીંયા ડિલિવરી કરવા માટે આવ્યા છો, દીકરી લઈને આવ્યા છો.
હા.
તમે અત્યારે સોનોગ્રાફી કરાવી, ક્યાં કરાવી?
સોનોગ્રાફ કરાવી ઓલું લખીને ક્યાટીમાં, ક્યાટીને.
એટલે તમને અહીંથી અહીંયા સુવિધા નથી આપણે હોસ્પિટલ?
ના, હું નથી, નથી, અહીં નથી.
એટલે અહીંયા હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
અહીં હોવી જોઈએ.
કેટલા પૈસા થાય એમાં?
અહીંયા 2000 રૂપિયા છે.
આ કેટલી વખત કરાવી તમે સોનોગ્રાફી?
અહીંયા બે વખત કરાવી મેં.
એટલે આ તમે અત્યારે જે બીજી વખત આવ્યા?
એક
પેલી વાર આવ્યો?
પહેલી વખતમાં ઊંધું કીધું, પછી બીજી વખત અમે જ્યાં ને તો સીધું કીધું, પણ બે દાન સોનોગ્રાફ કરાવી.
એટલે અહીંયા જે હોસ્પિટલમાં જે અહીંયા મશીન હોય તો ફાયદો થાય ખરો?
ફાયદો થાય, હા બાપા.
એટલે હોવું જોઈએ અહીંયા?
હા, હોવું જોઈએ ને સરકારીમાં તો. ગરીબ માણ આવી તો ક્યાં થાય દાડી.
સરકાર પાસે શું માંગણી હોય છે?
હા, એ મશીન લાવવાની માંગણી હોય.
આપનું નામ?
આરતીબેન.
અહીંયા જે આપણે સોનોગ્રાફીનું મશીન મૂકવામાં નથી આવ્યું, એના લીધે કેવી કેવી તકલીફ પડે છે?
આ તકલીફ બહુ પડે છે અત્યારે. ગરીબ માણસો બચારા ક્યાં પૈસા હોય ન હોય ખર્ચે બચારા. એની સુવિધા મેકે તો આ સારું છે.
કેટલો ખર્ચ થાય એમાં? કેટલો ખર્ચ થાય એમાં સોનોગ્રાફી?
ખર્ચો થાય 2000 ખર્ચો.
હાલ અહીંયા છે કે નહીં સોનાવાલામાં?
અત્યારે નથી, અભી હાલ નથી.
મૂકવું જોઈએ કે નહીં મૂકવું જોઈએ?
મેકું જ.
અચ્છા, શું માંગ છે આપની?
આરતીબેન.
શું માંગ શું છે આપની?
આ મશીન મેકે તો સારું છે ગરીબ માણસો માટે એમ.
ઓકે બેન, આપનું શું નામ છે?
માકડ કૌસર.
આપણે અહીંયા જે સોનલ હોસ્પિટલમાં તમે આવ્યા છો, અહીંયા ડિલિવરી માટે જે સોનોગ્રાફી મશીન હોવું જોઈએ એ સોનોગ્રાફી મશીન છે કે નહીં?
અહીંયા સોનોગ્રાફીનું મશીન નથી, અહીંયા એ હોવું પડે. એ ડિલિવરીવાળાને થોડુંક ઓલું કરવું પડે એમને માટે.
ખાસ કરીને અહીંયા જે તપાસ કરવામાં આવે પછી સૂચના આપવામાં આવતી હોય છે, એટલે શું ખરેખર પહેલા સોનોગ્રાફીની થવી જોઈએ એવું કંઈ હોય છે ડિલિવરી પહેલા?
હા, નવમા મહિનામાં સોનોગ્રાફી જે બહાર કરાવવા જવું પડે છે એમાં તકલીફ પડે થોડીક, તો એ અહીંયા કરી દે તો અમને થોડીક સુવિધા મળી જાય. અહીંયા સોનોગ્રાફી એ 2000નો થાય, 1500 થાય, એવું જે આપણને મોકલે ના રિપોર્ટ કરાવવા.
કેટલો ખર્ચ થાય?
અહીંયા હોય તો ગરીબ માણસને થોડીક સહાય મળે.
એટલે આપની માંગ શું છે?
અહીંયા સોનોગ્રાફી મશીન હોવું પડે એમ.
ઓકે, આપનું
રશીલાબેન.
રસીલાબેન, ક્યાંથી આવો છો?
ગઢડા રોડેથી.
અત્યારે જે અહીંયા ડિલિવરી માટે મહિલાઓને લાવવામાં આવતી હોય છે એના માટે કંઈક સુવિધાની જરૂર છે?
હા,
શું કઈ સુવિધાની જરૂર છે?
સોનોગ્રાફિકની.
આ મશીન છે કે નહીં?
નથી.
શું હોવું જોઈએ?
મશીન જોઈએ ને સોનોગ્રાફિકનું, તો માણસોને સગવડતા રહે.
એટલે આમ ખર્ચો થતો હશે બહાર જાય તો?
હા, 2000નો ખર્ચો થાય તો ગરીબ માણસ હોય એ કઈ રીતે કરી શકે એમ.
તો તમારી માંગણી શું છે?
સોનોગ્રાફિકનું મશીન લાવો એમ.